નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં ભર ઉનાળે સતત 4 દિવસ માવઠાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભર ઉનાળે ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. એપ્રિલ મહિનામાં એક બાજુ ગરમી વધી રહી છે અને બપોરે આકરો તાપ જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, જેમાં ગરમી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રી યાદવે આગામી 7 દિવસના હવામાન અંગે અપડેટ આપી છે, જેમાં સતત 4 દિવસ એટલે કે તારીખ 13થી લઈને 16 એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે પ્રિમોન્સૂન એક્ટિવિટી હવે શરૂ થશે. કઈ કઈ તારીખોમાં રાજ્યના કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ સેન્ટરના વૈજ્ઞાનિક રામાશ્રી યાદવે જણાવ્યા અનુસાર 3 દિવસ બાદ 4 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. તારીખ 13થી લઈને 16 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના કાંઠા વિસ્તારમાં ઉકળાટભર્યું વાતાવરણ રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે તારીખ 13થી લઈને 15 એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓ જેમ કે કચ્છ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 16 એપ્રિલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ કઈ તારીખોમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો 13 તારીખના રોજ કચ્છ, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસી શકે. જ્યારે 14 તારીખના રોજ કચ્છના કેટલાક વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં 14 તારીખના રોજ કચ્છ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 તારીખની જો વાત કરવામાં આવે તો 15 તારીખના રોજ કચ્છ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16 તારીખે રાજ્યમાં વરસાદનું જોર થોડું ઓછું થઈ જશે. 16 તારીખે ફક્ત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. જેમાં 16 તારીખે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ તારીખ 13 એપ્રિલથી લઈને 16 એપ્રિલ સુધી સતત 4 દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
મિત્રો, નોંધનીય છે કે હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ weather forecast માં રાજ્યમાં આ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આ સમયગાળા દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.